અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ઝાંસીની રાણી બીઆરટીએસ સ્ટેન્ડ પાસે કોલેજિયને એક્ટિવા ઉડાવ્યું. ahmedabadના નહેરુનગરના ઝાંસીની રાણી બીઆરટીએસ બસ સ્ટેશન પાસે દસ ઓગસ્ટની મોડી રાત્રે દોઢ વાગે ગંભીર અકસ્માત થયો. એક્ટિવા પર જઈ રહેલ અકરમ કુરૈશી અને અશફાક અજમેરી નામના યુવકને બ્રેઝા કાર ચાલક રોહન સોની નામના યુવકે પૂરપાટ ઝડપે ટક્કર મારી, જેના કારણે એક્ટિવા ચાલક અને તેની પાછળ બેઠેલો યુવક સો ફૂટ સુધી ફંગોળાયા. અકસ્માતમાં બંને યુવકના મોત થયા છે. પોલીસે અકસ્માત મામલે તાત્કાલિક ગુનો નોંધી કોલેજિયન એવા કાર ચાલકની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે. ટોયલેટનું કમોડ ઊંચું કર્યું તો દારૂની સાતસો ને બાણું બોટલો નીકળી. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂની હેરાફેરી કરનારાઓ તેને છુપાવવા માટે અવનવી યુક્તિઓ અજમાવતા હોય છે. આવા જ એક ભેજાબાજના મકાનમાં ahmedabad ગ્રામ્ય એલસીબીની ટીમે દરોડો પાડ્યો, જ્યાં ટોયલેટનું કમોડ ઊંચું કરતા દારૂની એક પછી એક બોટલો નીકળી અને દિવાલમાં બનાવી રાખેલા ગુપ્ત ગોખલામાંથી દારૂનો જથ્થો ઝડપાયો. પોલીસે કુલ સાતસો બાણું નંગ દારૂ અને બિયરનો જથ્થો જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. વધુ બાળકો પેદા કરવાના નિવેદન બાદ આરપી પટેલ હોસ્પિટલમાં. નખત્રાણામાં પાટીદાર વિદ્યાર્થી ભવન ખાતે કચ્છ કડવા પાટીદાર સમાજના કાર્યક્રમમાં વિશ્વ ઉમિયા ધામના પ્રમુખ આરપી પટેલે એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું. તેમણે જણાવ્યું હતું કે સમાજનું સંખ્યાબળ ઘટતું જાય છે અને એના કારણે આપોઆપ સામાજિક તાકાત અને રાજકીય શક્તિ પણ ઘટતી જાય છે તથા અસ્તિત્વ માટે લડવું પડે એવી ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. એ બાબતે ચિંતા વ્યક્ત કરી ઓછામાં ઓછા ત્રણથી ચાર બાળક પેદા કરવા જોઈએ. જો કે આ નિવેદન બાદ વિવાદ થયો છે. હવે તેમને શરદી, ઉધરસ, ઉલટી થતાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ભાજપના એમએલએ કોર્પોરેટરનો લોકોએ ઉધડો લીધો. દસક્રોઈ વિધાનસભાના ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ અને નિકોલ વોર્ડના કોર્પોરેટરોને પ્રજાજનોએ પોતાનો રોષ ઠાલવ્યો. નિકોલ વિસ્તારમાં અમર જવાન સર્કલ પાસે ભાજપના ધારાસભ્ય સહિતના નેતાઓ રાઉન્ડમાં નીકળ્યા ત્યારે ફ્લેટના રહીશો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે કોર્પોરેટર બળદેવભાઈ પટેલ ફોન ઉપાડતા નથી. સ્થાનિક લોકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે ધારાસભ્ય અને કોર્પોરેટર બંને ઉગ્ર થઈ ગયા હતા, જે અંગેનો વીડિયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે. આંગણવાડીમાં નવ હજારથી વધુ ભરતી. ગુજરાત સરકારે બાળ વિકાસ યોજના હેઠળ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની નવ હજારથી વધુ જગ્યાઓની જાહેરાત કરી છે. રાજ્ય સરકાર આ થકી કુપોષણ ઘટાડવા, બાળ મૃત્યુદર નિયંત્રણમાં લાવવા અને સ્થાનિક કક્ષાએ આરોગ્ય પોષણનું સ્તર સુધારવાનો પ્રયાસ કરશે. સાથે જ આ તક રાજ્યની અનેક મહિલાઓને સ્વાવલંબી બનાવી પોતાના ઘરઆંગણે જ રોજગારીની તક આપશે. મેટ્રો અને સ્માર્ટ સિટીમાં પાણીની વિકટ સમસ્યા. ગુજરાતનું મેટ્રો અને સ્માર્ટ સિટી ગણાતા એવા ahmedabad શહેરમાં જ્યાં વર્ષોથી ક્યારેય પીવાના પાણીની સમસ્યા નથી સર્જાઈ, ત્યાં gandhinagar અને ahmedabadની હદ સાથે જોડાયેલા ચાંદખેડા વોર્ડમાં છેલ્લા ત્રણ મહિનાથી પીવાના પાણીની સમસ્યા છે. ચાંદખેડા વિસ્તારમાં પીવાના પાણી માટે ટેન્કરો આવી રહ્યા છે અને લોકોને હવે પીવા અને વાપરવા માટે પણ મ્યુનિસિપલ કોર્પોરેશનના તેમજ ખાનગી ટેન્કરોનો સહારો લેવો પડે છે.
સિલિકોસિસગ્રસ્ત લોકોના પુનર્વસન માટે પોલિસી બનાવવા હાઈકોર્ટના નિર્દેશ. ગુજરાત હાઈકોર્ટમાં People's Training and Research Centre Trust અને ઓગણીસ અરજદારો દ્વારા અરજી કરવામાં આવી છે, જેમાં સિલિકોસિસથી મૃત્યુ પામેલા પુરુષોની વિધવા મહિલાઓનો પણ સમાવેશ થાય છે. અરજદાર સંસ્થા અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે કામ કરે છે. આ અરજી ચીફ જજ સુનીતા અગરવાલ અને જજ ડીએન રેની બેન્ચ સમક્ષ ચાલી રહી છે. અરજદારોએ જણાવ્યું કે અરજદાર મહિલાઓના પતિ અસંગઠિત ક્ષેત્રમાં કાર્ય કરતા હતા, જેમના વર્ષ બે હજાર આઠથી બે હજાર એકવીસ દરમિયાન સિલિકોસિસ બીમારીથી મૃત્યુ થયા હતા. સાણંદની શાળા કોલેજમાં વ્યસન મુક્તિ અભિયાન. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા આયોજિત શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન યાત્રા અંતર્ગત સાણંદમાં વ્યસન મુક્તિ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આઠ ઓગસ્ટના રોજ સાણંદની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં વ્યસનને નકારો, જીવનને અપનાવો નામનું નાટક રજૂ કરવામાં આવ્યું. ઓમ મુરુગા ઇંગ્લિશ સ્કૂલમાં વાલીઓએ બનાવી આકર્ષક રાખડીઓ. રક્ષાબંધન પર્વના નિમિત્તે અમદાવાદના હાટકેશ્વર વિસ્તારમાં આવેલી ઓમ મુરુગા ઇંગ્લિશ સ્કૂલમાં વાલીઓ માટે રાખડી બનાવવાની અનોખી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. બોપલના મણિપુર ગામમાં દારૂનું કટિંગ પકડાયું, છસો ને સિત્તોતેર બોટલ સાથે એક ઝડપાયો. બોપલ મણિપુર ગામની સીમમાં આવેલ ખુલ્લી જગ્યામાંથી પોલીસે દારૂની કટિંગ પકડી પાડ્યું. પોલીસે સ્થળ પરથી દારૂની છસો ને સિત્તોતેર બોટલ તેમજ બે સ્કોર્પિયો કાર સાથે એક બુટલેગરને ઝડપી લીધો હતો, જ્યારે ત્રણ બુટલેગર અંધારાનો લાભ લઈને ભાગી ગયા હતા. પોલીસે દારૂ તેમજ બે કામ મળીને કુલ રૂપિયા પંદર પોઈન્ટ તેત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.